પુરુષાર્થ કરવા બેસીએ. અમારા એક વડીલ સંત છે પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી, એ બહુ જ એક સરસ વાત સમજાવે છે. એ કહે છે કે જ્યારે આપણે પુરુષાર્થ કરવા બેસીએ ત્યારે હંમેશા એવો જ વિચાર રાખો કે મને કોઈની સહાય નથી મળવાની, ભગવાનની પણ નહીં. એવી રીતે મહેનત કરવી. અને જ્યારે પ્રાર્થના કરવા બેસીએ ત્યારે હંમેશા એવું રાખવું કે મને ભગવાન સિવાય કોઈ સહાય કરનાર નથી. This is a wonderful combination of thought process and intense hard work. અત્યારથી આ પુરુષાર્થની તૈયારી રાખજો. તમે તમારા વિદ્યાભ્યાસના પુસ્તકો સિવાય તમારી વિદ્યાર્થી અવસ્થા પૂરી કરો તે પહેલા પાંચસો સારા પુસ્તકો તમે ન વાંચ્યા હોય તો તમારા વિદ્યાર્થી કાળ એ નિષ્ફળ કહેવાય, તમારી વિદ્યાર્થી અવસ્થા એળે ગઈ કહેવાય અને તમારું વિદ્યાર્થી જીવન અપૂર્ણ કહેવાય. તમે વાંચશો તો વિચાર શક્તિ ખુલશે, તમે વાંચશો તો માહિતી અને જ્ઞાન તમારી પાસે આવશે, તમે વાંચશો તો તમે પ્રશ્નનું પૃથ્થકરણ સારી રીતે કરી શકશો, તમે ખૂબ વાંચશો તો તમે વ્યક્તિઓને સારી રીતે ઓળખી શકશો, તમે સારું વાંચશો તો તમે કાર્ય પદ્ધતિ અને કાર્યશૈલી સારી અપનાવી શકશો, તમે સારું વાંચશો તો સદવિચારને અને સદપ્રવૃત્તિને સારી રીતે અપનાવી શકશો. આટલી બધી સુંદર વાતો અને આટલો મોટો ખજાનો એ સદવાંચનમાં રહેલો છે. એટલે પરીક્ષા પતે એટલે રાજી નહીં થવાનું, નહીં તો દસ હજારના પગારમાં નોકરી તૈયાર જ છે. અહીં જુનાગઢમાં, ધોરાજીમાં, ઉપલેટામાં, આજુબાજુ બધું છે જ. પણ એક જુદી કક્ષાએ રમત રમવી હોય, હમણાં જ તમને પાંચ સાત દસ દિવસ પહેલા જ ભારતના ક્રિકેટ કેપ્ટન વિરાટ કોહલીનો ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવ્યો હતો, તમે કદાચ વાંચ્યો હશે. એમણે સિદ્ધિનું રહસ્ય પૂછ્યું, બહુ જ અદ્ભુત વાક્ય બોલ્યા કે perhaps I had the more ability to work harder than my colleagues. Simple. મારા સાથી મિત્રો કરતા મારે વધારે પુરુષાર્થ કરવાની સાહજિક આદત અને કળા હતી એટલે હું અહીંયા છું. ઓરેકલ કંપનીના સીઈઓ છે જ્યોર્જ એલિસન, એનું હોમ પેજ તમે ખોલજો, હમણાં જ આપણી આ સભા પૂરી થાય એટલે ગૂગલ ઉપર જજો. એમનો પગાર, વાર્ષિક પગાર, એના આંકડાઓ લખેલા છે, છેલ્લા ચાર વર્ષના તમને મળશે. એમનો વાર્ષિક પગાર અઢીસો મિલિયન ડોલર છે. એક મિલિયન ડોલર એટલે સાત કરોડ રૂપિયા થાય.
બસો મિલિયન એટલે ચૌદસો કરોડ રૂપિયા થાય. સાડા સત્તરસો કરોડ રૂપિયા એમનો વાર્ષિક પગાર છે, સાડા સત્તરસો કરોડ. એટલે આપણે આમ રફલી રાઉન્ડ ફિગર એવો સમજી લો કે રોજનો પાંચ કરોડ રૂપિયાનો પગાર છે. આંકડા સાંભળવાની મજા આવે છે ને? ભલે લખવાનું પછી જવાબ શું કેટલા મીંડા પાછળ, પણ સાંભળીએ તો ખરા. રોજનો પાંચ કરોડ રૂપિયાનો પગાર, સાંજે પાંચ વાગે એટલે પાંચ કરોડ. આવા લોકો પણ પૃથ્વી ઉપર જીવે છે. એટલે તને અહીંયા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પછી વીસ હજાર રૂપિયાની નોકરી ક્યાંક મળે તો બહુ રાજી ના થઈ જઈશ. શરૂઆત એવી રીતે જ થશે, પણ આ કક્ષા સુધી વ્યક્તિ પહોંચી શકે છે. જ્યોર્જ એલિસન નાના હતા ત્યારે પ્રાઇમરી એજ્યુકેશન એમણે ગવર્મેન્ટ સ્કૂલમાં કરેલું. સાતમા ધોરણમાં એ પાસ ઉત્તીર્ણ થયા ત્યારે એમને રાજી થઈને એમના માતા પિતાએ ચંપલની એક જોડ લાવી આપી. એમણે ત્યાં સુધી ચંપલ પહેરેલા જ નહીં, બહુ જ ગરીબ પરિસ્થિતિમાં હતા. એના કરતા તો આપણે અહીંયા બેઠા ઘણી સારી પરિસ્થિતિમાં છીએ. તો પુરુષાર્થ કરવો દ્રઢ મનોબળ સાથે એ સફળતાનું બહુ જ મોટું રહસ્ય છે. બીજી વાત આ છે કે કોઈ દિવસ પુરુષાર્થથી પાછા ના પડવું, ખચકાટ ન થવો જોઈએ, શરમ ના આપવી જોઈએ અને આળસ તો ક્યારેય ના આપવી જોઈએ. કમ વોટ મે, સવારે ઉઠીએ એટલે આપણી પાસે આઠ દસ કલાકના પુરુષાર્થની તૈયારી રાખવાની છે. The heights attained and kept by great personalities were not achieved by sudden flight, but they, while their companions slept, were toiling upwards at night. કે મહાપુરુષોએ જીવનમાં મોટી સફળતાઓ મેળવી છે ને, એ રાતોરાત એમને એક કક્ષાએ ત્યાં કોઈ ઉડાન મળી ગયું, ફ્લાઇટ મળી ગઈ ને ત્યાં પહોંચી ગયા એવું નથી. પણ જ્યારે એમના બધા સાથી મિત્રો ચેનની નિંદ્રામાં રાત્રે સુતા હતા ને, ત્યારે રાત્રે ઉઠી ઉઠીને અને મોડી રાત સુધી, ઘણી વખત સવારો સવારે એમણે પુરુષાર્થ કર્યો છે અને ત્યારે આ કક્ષાએ પહોંચ્યા છે. પ્રચંડ પુરુષાર્થ એ મનુષ્યનું ગૌરવ છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હતા ઇન્દિરા ગાંધીજી, એ ઘણી વખત કહેતા કે પ્રચંડ પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી. There is no alternate to hard work.
જો દિવસમાં આઠ કલાક આપણે કામ ના કરીએ ને તો આપણને સુવાનો અને ખાવાનો અધિકાર જ નથી. તમે વિદ્યાર્થીઓ તરીકે વેકેશનમાં હો, પરીક્ષા પૂરી થઈને તમે રાજી થાવ, હા હવે બે મહિના નિરાત, એ એટીટ્યુડ જ તમારો ખોટો છે. બીજે દિવસે સવારે પણ વહેલા પાંચ વાગે ઉઠીને જે કંઈ તમારું વ્યાયામ હોય કે વાંચન હોય કરવું જ જોઈએ. જો પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં કેટલો પ્રચંડ પુરુષાર્થ કર્યો. તમે રતન ટાટા કે મુકેશ અંબાણીનું જીવન જુઓ, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. તમે વિરાટ કોહલી કે રોહિત શર્માની વાત સાંભળો, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. તમે અમિતાભ બચ્ચન કે શાહરુખ ખાનની વાત કરો, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. આ કક્ષાએ એમને એમ રહેવાતું જ નથી. આપણને ભૂલથી પણ કોઈ કક્ષાએ આવી કક્ષાએ રાજી થઈને મૂકી દે ને તોય બાર થી સોળ કલાકના પુરુષાર્થ વગર તમે ખુરશી ઉપર બેસી પણ ના શકો. આ કક્ષાની ખુરશી છે ને પંદર કલાકનો પુરુષાર્થ માંગે. બધા વડીલો આગળ બેઠા છે, વાત સાચી કે ખોટી? Yes or no? હા હોય તો આંગળી ઊંચી કરો વડીલો, એટલે ખબર પડે. એટલે શું પાછળ બધા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે ને. આ કક્ષાએ પ્રચંડ પુરુષાર્થ માંગી લે. સિત્તેર વર્ષની ઉંમરે અઢાર કલાક કામ કરવાની તૈયારી હોય ને ત્યારે ભારત દેશ ચાલે અને ત્યારે નિર્ણયો આવે જે આજે નિર્ણય થયો એ. સિત્તેર વર્ષની ઉંમરે સિત્તેર વર્ષની ઉંમરે છેલ્લા સાડા પાંચ વર્ષથી એક મિનિટની પણ રજા ન લીધી હોય ને અને પ્રચંડ પુરુષાર્થ પ્રામાણિકતાથી નૈતિકતાથી કરવાની તૈયારી હોય ને ત્યારે આવા પરિણામો આવે જે છેલ્લા પંદર દિવસથી આવે છે.